ગુજરાતમાં પાટીદાર સમાજની અનેક સંસ્થાઓ વિસ્તારવાઇઝ અલગ અલગ બેનર નીચે શિક્ષણ હોય, આરોગ્ય હોય કે અન્ય સામાજિક પ્રવૃત્તિને લઈ એ કાર્યરત છે. આ સંસ્થાઓ જે છે એમાં જે લાભ મેળવે છે જે બાળકો કે જે લોકો, એ નહીં માત્ર પાટીદાર સમાજના જ છે, અન્ય સમાજના લોકો અને બાળકો પણ એમાં ખૂબ સારી રીતે લાભ લઈ શકે છે. અને આમ પણ પાટીદાર સમાજની સંસ્થાઓ એ અન્ય સમાજ માટે એક આદર્શરૂપ સંસ્થાઓ પણ હોય છે. પરંતુ આ સંસ્થાઓ એકબીજી સંસ્થાઓ સાથે સંકલનનો ખૂબ અભાવ ધરાવતી હોય છે, એના નેતૃત્વથી લઈ અને અન્ય બાબતથી પણ. આજે મેં એક સમાજના મોટા આગેવાનને સાંભળ્યા, એમને જાહેર મંચ ઉપરથી એવું કહેતા કે આપણા સમાજમાં બાળકોની સંખ્યા 2, 3, 4 એ કરવી જોઈએ, જેથી કરીને આપણી સામાજિક અને રાજકીય જે પ્રભુત્વ છે એ મજબૂત બને, એવા લાભ એને ગણાવ્યા. પરંતુ સમાજના આપણે કોઈ પણ કામ કરીએ એ રાષ્ટ્રને કેટલું સુસંગત છે એ પણ એક બહુ મહત્ત્વની કડી છે. હું ઈચ્છું કે 3 બાળકોને 4 બાળકો કરતા એક બાળક શ્રેષ્ઠ બાળકની વાત આપણે કેમ આપણા સમાજને ન સમજાવી શકીએ? વર્તમાન પરિસ્થિતિ શું છે? આજની તારીખે આપણા બાળકોને જે વર્તમાન હયાત બાળકો જે છે એ કેટલા નિરોગી, એ કેટલા સુરક્ષિત, એને કેટલીક શિક્ષણ અને આરોગ્યની સવલત, એ કેટલા એની આજુબાજુની પરિસ્થિતિમાંથી કેટલા એ મજબૂત, આ તમામ મુદ્દાઓ જે છે એ મુદ્દાઓ આપણે વર્તમાન પરિસ્થિતિમાં હયાત પરિસ્થિતિને આપણે કેટલાક એમાંથી ઉભરી આવેલા છીએ. એટલા માટે કોઈ પણ સામાજિક આગેવાન પોતાના સમાજને જ્યારે આહવાન કરે છે ત્યારે એ રાષ્ટ્રને સુસંગત બાબત છે કેટલી કે કેટલી નથી એ બહુ મહત્વની કડી અને ધ્યાન રાખવી જોઈએ. આજની તારીખે આપણા દેશની પરિસ્થિતિ એવી છે કે આપણે એક સમયે ઓછા બાળ જય ગોપાળ, અમે બે અમારા બે, આવા રાષ્ટ્રના સ્લોગનો હતા. આજે આપણે એવી વાત કરીએ કે 3થી 4 બાળકોને 5 બાળકોને અને પછી રાષ્ટ્રની ધાર્મિક બાબત સાથે એને અભડાવી અને એક પ્રકારનો નવો વિવાદ છેડવો, મને લાગે છે કે એ રાષ્ટ્રની ચિંતા ન કહેવાય, એ રાષ્ટ્ર માટે ચિંતા ઊભી કરનારી બાબત છે. સામાજિક આગેવાનોએ પોતાની વાતો જ્યારે પણ આવા મોટા વિશાળ મંચ ઉપરથી મૂકતા હોય ત્યારે પોતાનો ટોટલ કબીલો અન્ય સમાજની સંસ્થાઓ સાથે સંકલનમાં બેસી અને એક પરિપક્વ વાત બહાર કાઢવી જોઈએ, નહીં કે આપણને આપણી પોતાની મનસામાં જે બાબત આવી એ આપણે બહાર મૂકી દઈએ. બાળક એક હોય, બે હોય, ત્રણ હોય કે ચાર હોય, એ એના માતા પિતાએ એ ગંભીરતાપૂર્વક એના પોતાના ફેમિલી પ્લાનિંગનો વિષય છે, એ કરી લેશે. આજે 21મી સદીમાં આપણો આ દેશ છે અને 21મી સદીની અંદર હરેકને પોતાના પરિવારને સુરક્ષિત કરવાનો, પોતાના પરિવારને પૂરતા લાભો મળે, વિકાસ કરે એના માટેની એ પ્રવૃત્તિ માટે એ સંપૂર્ણ સક્ષમ છે. આપણો સમાજ અને આપણે સમાજનું જ્યારે બેનર હોય છે ત્યારે આપણે માત્ર એટલી જ ચિંતા કરીએ કે જે છે પરિસ્થિતિ એમાં કેટલા એને સમાજને સુરક્ષિત કરી શકીએ, જે છે પરિસ્થિતિમાં એ બાળકોને કેટલા શિક્ષણ વંચિત ન રહે એની ચિંતા કરી શકીએ, જે છે પરિસ્થિતિમાં બાળકો નિર્વ્યસની બને, નિર્ભય બને અને સુરક્ષિત બને એની ચિંતા કરવાનું આપણી પાસે બેનર છે. આ વાતને બરાબર આપણે સમજી અને સમાજને ઉપયોગી અને ઉચિત વાત આપણે મૂકીએ તો મને લાગે છે અન્ય સમાજમાં પણ આપણી એક છબી ઉજળી સાબિત થશે અને મજબૂત બનશે.